વરસાદ હારો પડી ગયો લાગે છે કાલમાં. ઠેઠ વાડા સુધી જવાય એવું હોય તો હારું. લા સોંડા, ઓય! ઓલા ઘરે. આ સોંડો ઘરે હોય તો હારું.
એલા કોણ છે? લવો લાગે તો. એલા દેખાવાનું જોને ઓછું થઈ ગયું છે હાવ. એલા લવા, ગોદડા હોય તેને લઈને આવ્યો છો કે હું ભાઈ?
હા ભાઈ, ગોદડા લઈને તો આવવા જ પડે ને, કપડા લેતો આવ્યો છું.
ગોદડા થોડા લાવવાના હોય આપણે અહીંયા? હું જીવું છું ત્યાં સુધી થોડો સોંડો જીવે ત્યાં સુધી તારે ઉપાધિ હોય.
હા મારો ભાઈ, લે લે, ખાટલો ઢાળ, ખાટલો ઢાળ.
લે હું ખાટલો લેતો વાલા તો તું. એલા લવા, તને છોકરો લેવા નતો આવ્યો?
આવ્યો તો મારા ભાઈ, પણ આયા ગારો બહુ રહ્યો કે નહીં, એટલે પછી અડધે મૂકીને વયો ગયો. હવે એ કે આગું નથી, હાલીને વયો ગયો.
આ વરસાદ કાલનો જો ને બહુ પડી ગયો, સારું કર્યું કાલ તો નો આવ્યો. લે હું ખાટલો પાથરી દઉં લવા. બે બે, લે હું પાણી ભરતો હોઉં, લે.
હે ભાઈ સોંડા, ગોવાળ હોતી રાખશો તું?
ગોવાળ તો રાખવો જ પડે ને. આ જો ને મારે કઈ હલાતું નથી ને, પગ બહુ દુખે છે, સમજો તું.
આજ ગોવાળ ગયો હશે ને?
હા, આજ એને મોકલ્યો છોકરાને, જો ને તને લેવા મોકલ્યો તો નહીં.
હા હા.
ભાઈ લવા.
બોલ બોલ સોંડા બોલ.
હું જાઉં છું વાડીએ, તું આરામ કરી લે અને તાર ભાભીને હું કહેતો જાઉં છું ચા પાણી મૂકી દે અને તું જાગ તે ચા લઈને આવજે.
સારું, વાંધો ને, હાલ ને હું લંબાવું તઈ.
હા તે સારું, હાલ હું જાઉં છું તો હો.
એ સારું, જા જા ભાઈ જા.
તારી હોટલી લેતો જાઉં છું.
એ લેતો જા ને ભાઈ હવે.
નિરાંતે આરામ કરી લેજે હો ભાઈ.
એ હા ભાઈ, જા નિરાંતે, તમ તારે મારું ચિંતા કરીમાં.